સરતાનપર બંદર ગામ નજીક બની રહેલા સરતાનપર બંધારાની કન્સ્ટ્રક્શનની કામગીરીને લઈને ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. આજરોજ તારીખ 18 જાન્યુઆરી 2026ને રવિવારના સાંજના 6 કલાકે તળાજા તાલુકાના આમ આદમી પાર્ટીના આગેવાનો અને કોંગ્રેસના લોકો દ્વારા બંધારાના કામગીરીની સ્થળની મુલાકાત લેવામાં આવી હતી. મુલાકાત દરમિયાન આગેવાનો દ્વારા બંધારાની ચાલી રહેલી કામગીરીનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. નિરીક્ષણ દરમિયાન બંધારાની ગુણવત્તામાં અને ઉપયોગમાં લેવાતી સામગ્રી અને કામની પ્રક્રિયા અંગે શંકાઓ ઉઠાવવામાં આવી હતી. આગેવાનોએ કહ્યું હતું કે સરકારના નાણાંનો યોગ્ય ઉપયોગ થતો નથી અને કામગીરીમાં ભારે ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોય તેવા આક્ષેપો કરવામાં આવ્યા હતા. આગેવાનો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સ્થળ પર જ હાલ કામગીરી ચાલુ છે અને ચાલુ કામગીરી દરમિયાન મોટી મોટી તિરાડો પડી હોય તેવું પણ જાણવા મળ્યું છે.
25-25, 30-30 વર્ષથી જે બંધારો માટે અમે વાટ જોઈ બેઠા હતા, એ બંધારાનું કામ અત્યારે પૂર જોશમાં ચાલી રહ્યું છે. પણ આમાં કાંઈક ને કાંઈક ખોટું રંધાઈ રહ્યું છે. તમને મીડિયાના માધ્યમથી તમને દેખાય છે તળિયું, એ પણ અત્યારે તળિયું પણ દેખાય છે, કારણ કે આ રેતી વાપરવામાં નથી આવી, કપસી વાપરવામાં આવી છે અને ગુણવત્તા વગરની બધી પાવડર વાપરવામાં આવ્યો છે. એ પાવડર તમે ઢગલો તમને બતાવવામાં આવ્યો છે અને સામે જોવો છો તરાડું દેખાઈ રહી છે અને આ ગુણવત્તા વગરનું કામ થઈ રહ્યું છે. સાહેબ આપણી સાથે છે, પણ સાહેબ આપણને જવાબ દેતા નથી, કારણ કે સાહેબને એમ લાગે છે કે આ તળિયું દેખાતું નથી. સાહેબ એમ કે છે પવન આવ્યો, પવનની તરાડું પડી ગઈ છે. પણ હું તમને એમ કહું છું, આ બંધારામાં એટલું બધું પૂર પાણી આવવાનું છે કે 12 થી 13 ગામોને ફાયદો થવાનો છે, પણ આ ગામને ફાયદો થશે નહીં, કારણ કે મોત આવશે. કારણ કે એક હારે એટલું બધું પાણી આવશે, પૂર આવ્યું હોય તો સરતાનપર, ખંડેરા, ગોરખી, દેવલી, તરેસરા આવા અનેક ગામોને ફાયદો થવાનો બદલે નુકસાન થવાનું છે. તો હું એમ કહું, આ સરકારી તંત્રને આ ભ્રષ્ટાચાર અટકાવવાનું કામ સાહેબને કહી જેમ બને એમ ઓછું કરે અને સારામાં સારું ગુણવત્તાવાળું કામ થાય એવી વિનંતી કરું છું. જય હિન્દ, જય ભારત.
હું વશરામ ડાભી, ગામ દકાના. અહીંયા સરતાનપર શેત્રુંજી નદી ઉપર બંધારાનું કાર્ય ચાલુ છે. કાલે રાત્રિના સમયમાં કામ ચાલુ હતું. હાલ એમનો વિડીયો પણ છે. એના ઉપરાંત જે કોઈ સિમેન્ટેડ વર્ક અહીંયા થઈ રહ્યું છે, એમાં ટોટલી જગ્યા ઉપર તિરાડો જોવા મળી છે. એ તિરાડો આ બંધારણનું નબળું કાર્ય દેખાડી રહી છે, કારણ કે આ બંધારણની અંદર સિસ્ટમેટિક રીતે ભ્રષ્ટાચાર થયો હોય યા થતો હોય યા થવાનો હોય એવું અમને દેખાય છે. અમારું કહેવું એક જ છે કે જે કોઈ કામ સરકારી કામ થાય એ પૂરું ગુણવત્તા વાળું થાય અને આવનારી પેઢીને કામ લાગે એવું થાય. જય હિન્દ, જય ભારત.